Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કારેલા ડુંગળીનું શાક. તો એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા કારેલા લઈ અને લાંબી લાંબી ચીરોમાં આપણે લાંબી ચિપ્સમાં આપણે સુધારી લીધા છે અને એવી જ રીતે આપણે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લઈને લાંબી લાંબી ચિપ્સની અંદર સુધારી લીધી છે. એટલે બે સરખા સરસ ચડવામાં સરખું રહે એટલા માટે બે સરખું સુધારેલું છે. અને અહીંયા એક ઇંચ આદુનો ટુકડો અને છથી સાત લસણની કળી, એક લીલું મરચું એની પેસ્ટ બનાવી લીધી છે. લીલા ધાણા લીધા છે, સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી જેટલી આપણે અહીંયા ખાંડ લીધેલી છે. અને અહીંયા મેં અડધી કલાકથી આમાં મીઠું ચડાવી દીધું છે કારેલામાં, એટલે એની કડવાશ બધી નીકળી જાય. હવે આ કારેલાને આવી રીતે સરસ ચોળી અને નીચવી અને પાણીથી ધોઈ અને પછી આપણે આનો વઘાર કરશું. કારેલાને એકદમ સરસ આપણે મીઠાવાળા મીઠામાં આપણે અડધી કલાક મીઠું ચડાવીને રાખેલા પછી એકદમ સરસ ચોળી અને પાણી કડવું કાઢી અને બે પાણીથી સરસ એકદમ ચોળી અને પાણી નીચવીને કાઢી લીધું છે. એકદમ સરસ કોરા થઈ જાય એવી રીતે આપણે પાણી નીચવીને કાઢી લેવાનું અને વચ્ચેથી જે બિયાનો ભાગ હોય ને એ પણ કાઢીને આપણે સુધારેલા છે. તો હવે આપણે શાક વઘારી લઈશું. તો અહીંયા આપણે કઢાઈ રાખી દીધી છે, તો દોઢ ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ થવા દેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો પાંચ ચમચી હિંગ ઉમેરી અને આદુ લસણની પેસ્ટ છે એ ઉમેરી દેશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરેલી છે. અહીંયા હવે આપણે ડુંગળી પણ ઉમેરી દેશું. ડુંગળીને પણ આપણે સરસ સાતડી લેવાની છે. એનો કલર બદલાય ત્યાં સુધી, સરસ ટ્રાન્સપરન્ટ થઈ જાય આપણી ડુંગળી ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. તો અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અહીંયા આપણે કારેલાને ઉમેરી દઈશું. સરસ એને પણ સાતડી લેશું ડુંગળી સાથે.
તો અહીંયા આપણે હવે બધા મસાલા કરી લઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચીથી થોડી ઓછી હળદર, સ્વાદ મુજબ મીઠું. બધું સરસ મિક્સ કરીને આપણે સાતડી લેવું છે. અહીંયા પાણી આપણે જરાય ઉમેરશું નહીં અને આપણે વરાળે જ પકાવવાનું છે શાકને. તમારા ઘરની અંદર જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે જ તમારે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરવાનું, એટલે કે તીખું એ રીતે કરવાનું. તો મસાલો એકદમ મસ્ત એવો મિક્સ થઈ જાય અને સાવ ધીમો ગેસ રાખી અને ઉપર ડીશ કે ગમે તે ઢાંકણ ઢાંકી અને વરાળે આને સરસ ચડવા દેવાનું, એટલે કે પકાવવાનું છે. ઉપરથી આપણે ડીશ ઢાંકી અને ઉપર અહીંયા પાણી ઉમેરીને વરાળમાં ચડવા દેવાનું છે શાકને. તો અહીંયા ઉપર ઓજ મૂકી દેવાની, એની જે અંદર નીચે વરાળ પડે, ઓજ પડે એમાં જ આપણે શાકને પકાવવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ખોલી અને હલાવતા રહીશું. આવી રીતે ઊંચું નીચું આપણે શાકને કરી લેવાનું અને ફેરવતું રહેવાનું. બે ત્રણ વાર આપણે હલાવશું શાકને, તો મસ્ત એવું આપણું શાક ચડી જશે. પાછું આપણે એવી રીતે રાખી દઈશું ને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. હવે આપણે ચડી જાય પછી. હવે કારેલાને થોડી જ વાર છે ચડવાની, તો આપણે અહીંયા ખાંડ ઉમેરી અને મિક્સ કરી દઈશું. ખાંડમાં ઓછ પડી એટલે ગાંઠી પડી ગઈ છે. હા, હવે આપણાને એક જ મિનિટ થવા દેશું એટલે આપણું કારેલા મસ્ત એવા પાકી જશે. ઢાંકીને આપણે થવા દઈશું. એક મિનિટ સુધી આપણે એને થવા દઈશું. તો અહીંયા આપણું શાક સરસ થઈ ગયું છે.
મસ્ત એવું આપણું કારેલા પણ ચડી ગયા છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લેશું. થોડા લીલા ધાણા આપણે ઉમેરી અને મિક્સ કરી લેશું. મસ્ત એવો સ્વાદ આવે છે આપણા શાકનો. તો તૈયાર છે અહીં આપણું કારેલા ડુંગળીનું શાકને ઉપરથી લીલા ધાણા આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.